શિક્ષકોનું અને એક્ટિવ વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું નાય સશક્તિકરણ ને ડિગ્રી ભણાવો હતો અંકલેશ્વર પબ્લિક સ્કૂલમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી તારીખ આઠ ના રોજ કરવામાં આવી જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર તનવીર શેખ અતિથિ વિશેષ તરીકે પ્રોફેસર હસમુખભાઈ પટેલ ટ્રસ્ટના પ્રમુખ નાઝુ ફળવાલા પ્રાઇમરી અને સેકન્ડરીના આચાર્ય કવિતા કાલગુડે અને પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરીના આચાર્ય શ્રદ્ધા પટેલ તથા અન્ય ટ્રસ્ટીગણ સ્કૂલના શિક્ષકોની ઉપસ્થિતિમાં મહિલા દિવસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ડૉક્ટર તનવીર શેખે પોતાના વક્તવ્યમાં કહ્યું કે દરેક મહિલા પોતે પ્રતિભાવાન જ હોય છે પરંતુ એને એની અંદર છુપાયેલી પ્રતિભાની શક્તિની ખબર નથી હોતી સ્ત્રી પોતે જ પોતાની અંદરની શક્તિને ઓળખવી પડે અને સમાજમાં યોગદાન આપવા માટે આગળ આવવું પડશે પ્રોફેસર હસમુખભાઈ પટેલ હવે મહિલા કોઈ પણ ક્ષેત્રમાં પાછળ નથી મહિલા ધારે તો ઘણું બધું પોતાના માટે પરિવાર માટે અને સમાજ માટે યોગદાન આપી શકે છે અને મહિલાઓએ એ જ બાબતે આગળ આવવાની જરૂર છે સ્કૂલના પ્રમુખ નાઝુ ફળવાલાએ જણાવ્યું હતું કે આજના સમયમાં મહિલાઓ દેશના વિકાસમાં પુરુષોની સાથે બરાબર યોગદાન આપી રહી છે મા બનીને હોય દીકરી બનીને હોય કે પત્ની બનીને સામાજિક મુશ્કેલીઓને પાર કરીને ખૂબ જ ઝડપથી આગળ વધી રહી છે હું આજના દિવસે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આજના મહિલા દિવસની ઉજવણીમાં શિક્ષકો દ્વારા મહિલા દિવસની થીમ પર સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સ્કૂલ દ્વારા મહિલા દિવસના ભાગરૂપે શિક્ષકોનું અને એક્ટિવ વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન શિક્ષિકા સાલેહા શેખ દ્વારા અને આભારવિધિ શિક્ષિકા નિમિષા પટેલ દ્વારા કરવામાં આવી હતી आज अंतर्राष्ट्रीय महिला दिवस के उपलक्ष्य में मैं तो सारी महिलाओं को बधाई देना चाहती हूँ कि जो भी वो अपने अपने क्षेत्रों में काम कर रही हैं वो बहुत ही उमदा कार्य कर रही हैं जितना भी हमारे जो देश में जो महिलाएं हैं अलग अलग क्षेत्रों में उन्होंने अपना नाम किया है तो उन सारी महिलाएं उन सबको मैं बधाई देना चाहती हूँ और आज भवनेश्वर पब्लिक स्कूल ने मुझे यहाँ पर एज ए चीफ गेस्ट इनवाइट किया बुलाया मेरा सम्मान किया खेल को जगत से होने होने के लिए मैं और मेरी जो उपलब्धियाँ हैं उसको सम्मान करने के लिए मैं अंकलेश्वर पब्लिक स्कूल के सारे मैनेजमेंट और टीचर्स को बधाई देना चाहती हूँ शुक्रिया अदा करना चाहती हूँ और मैंने यहाँ पर आके जो देखा जो टीचर्स का जो पूरे इनका स्टाफ जो है वो लेडी स्टाफ है और उनका जो इन्होंने जिस तरह से महिलाओं का सम्मान किया બિ તારીફેર મેં આશા કરતી હું કે તરફ મહિલાઓ કે લી કાર્ય કરે રહે પ્રગતિ કે માર્ગ પર લે શુક્રિયા